નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. જોઈએ આજના સમાચાર. સુપ્રીમ કોર્ટે SC/ST અનામતમાં ક્રિમિલિયર અંગે સુપ્રીમ કોર્ટના એસસી અને એસટી માટે અનામતના વર્ગીકરણના નિર્ણયના વિરોધમાં મોડાસા ભીમ સેવા સમાજ ટ્રસ્ટ તેમજ વિવિધ સંગઠનો દ્વારા ભારત બંધના એલાનને સમર્થન આપ્યું હતું. બંધના સમર્થકોએ કહ્યું કે અનુસૂચિત જનજાતિ અને અનુસૂચિત જાતિ સાથે અન્યાય થઈ રહ્યો. એસસી અને એસટી સમુદાયના લોકો હજુ પણ આર્થિક રીતે પછાત છે. સુપ્રીમ કોર્ટ 1 ઓગસ્ટના રોજ રાજ્યોને અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિની અંદર પેટા શ્રેણી બનાવવાની મંજૂરી આપી હતી અને કહ્યું હતું કે જેને ખરેખર જરૂર છે તો તેમને આરક્ષણમાં પ્રાથમિકતા આપવામાં આવશે. કોર્ટના આ નિર્ણય દલિતો અને આદિવાસીઓના બંધારણીય અધિકારોની વિરુદ્ધ હોવાનો વિરોધમાં અને કોર્ટના આદેશને પાછો ખેંચવાની માંગણી માટે ભારત બંધના એલાનને લઈ જય ભીમ સેવા સમાજ ટ્રસ્ટ દ્વારા અરવલ્લીના મોડાસામાં દુકાનો બંધ રાખીને સમર્થન આપવામાં આવ્યું હતું. ARAVALLI NEWS, Modasa.
મારું નામ બિપિનભાઈ પટેલ છે અને થોડાક જ સમય પહેલા નામદાર સુપ્રીમ કોર્ટ દ્વારા જે SC/ST અનામત હાલમાં સંવિધાન અનુલક્ષીને જે આપવામાં આવી રહ્યું છે, તો એની અંદર પેટા વિભાગ પાડવાની નામદાર સુપ્રીમ કોર્ટે રિક્વેસ્ટ કરી છે દરેક રાજ્ય સરકારને. તો આની અંદર એવું છે કે જે એસસી સમાજ છે, તો એસસી સમાજની અંદર ઘણી બધી કોમો આવતી હોય છે, ઘણી બધી જાતિઓ આવતી હોય છે. હવે પર્ટિક્યુલર કોર્ટનું એવું હોય છે કે આ જાતિઓમાં બી પર્ટિક્યુલર વિભાજન કરો, જો પર્ટિક્યુલર આ જાતિને આટલું વિભાજન આપો એમના સ્ટ્રેન્થ મુજબ, તો એ આ એક જે સુપ્રીમ કોર્ટનું જે જજમેન્ટ છે એ એસસી, ટોટલી એસસી અને એસટી સમાજ માટે નુકસાન કરતા છે. નુકસાન કરતા એ રીતે છે કે આ રીતના કરવામાં આવે તો એસસી ની અંદર જે પણ જાતિઓ આવે છે એ જાતિની અંદર બી વિગ્રહ ઉભો થવાના સંજોગો રહેલા છે. અને એસસી ની જે આમ બી આપણા દેશ લેવલે જોઈએ તો એસસી સમાજ છે એ બહુ ટૂંકો સમાજ છે અને ટૂંકા સમાજની અંદર પણ આવા વિગ્રહો ઉભા કરીએ તો એ આવનારા ભવિષ્ય માટે એસસી સમાજ માટે સારું નથી. અને ક્રિમિલેયરની વાત આવે છે તો દેશના આઝાદ છે 75 વર્ષ થવાયા, આજ સુધી બી એસસી સમાજ એટલો બધો આગળ આવ્યો નથી કે તમારે આની અંદર વિભાજન કરવાનું વિચારવું જોઈએ. તમારે તો એવું વિચારવું જોઈએ કે હજુ પણ એસસી સમાજને થોડી વધારે અનામત આપી, જે છેવાડાના અંત સુધીના ગામડાઓમાં જે એસસી સમાજ આજે બી પુઅર કન્ડિશનમાં જીવી રહ્યો છે, એ સમાજને પ્રોત્સાહન મળે, એ સમાજના બાળકો આગળ આવે અને એ સમાજ આગળ આવે. આ માટે અમે નામદાર સુપ્રીમ કોર્ટમાં બી અરજ કરીએ છીએ, જે તે રાજ્ય સરકારને બી અરજ કરીએ છીએ કે દલિત સમાજની લાગણી તમે સમજો. આજે આ આંદોલન માત્ર મોડાસા પૂરતું સીમિત નથી, ટોટલી આખા ભારતની અંદર બંધનું એલાન આપવામાં આવેલું છે અને દરેક સમાજ એસસી સમાજની અંદર આક્રોશ છે કે તમે અમારે આની અંદર પેટા વિભાગ કરીને અમને અલગ કરવાની વાતો ના કરો, અમે એક જ છીએ. ભારતનું બંધારણ બી એમ કહે છે કે વસુધૈવ કુટુંબકમ, આપણા બધા ટોટલી ભારતીયો એક છીએ, તો ટોટલી ભારતીયો એક રહે એ રીતના અમે એસસી સમાજમાં પણ અમારો સમાજ એક રહે, એસટી સમાજ એક રહે અને આપણા દેશની અખંડતા જળવાઈ રહે એવા પ્રયત્નો કરવા સારું અમે નામદાર સુપ્રીમ કોર્ટને પણ અરજ કરીએ છીએ, રાજ્ય સરકારોને પણ અરજ કરીએ છીએ. આ બાબતે આજે જય ભીમ સમાજ સેવા ટ્રસ્ટ મારફતે જે બંધ કરવામાં આવ્યું એમાં અંદર જે પણ મોડાસાના વેપારીઓને સહકાર મળે એ બધાને અમે ખૂબ આભાર માનીએ છીએ, પ્રશાસનનો પણ આભાર માનીએ છીએ.
મારું નામ છે આનંદ પરમાર, જય ભીમ સેવા ટ્રસ્ટ મોડાસા. જય ભીમ, જય જોહાર, જય સંવિધાન. નામદાર સુપ્રીમ કોર્ટ દ્વારા થોડા દિવસ પહેલા અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિની અનામતના સંદર્ભની અંદર એક હુકમ આપવામાં આવેલો છે. તેની અંદર અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિની અનામતની અંદર પેટા વર્ગીકરણ કરવું અને ક્રિમિનલ લાગુ કરવું તેવો ચુકાદો આપેલો છે. આ ચુકાદો ભારતીય બંધારણ પર એક હુમલા બરાબર છે અને આ ચુકાદાનો વિરોધ કરવા માટે અરવલ્લી જિલ્લાના વડા મથક મોડાસા ખાતે જય ભીમ ફાઉન્ડેશનના કાર્યકર્તાઓ દ્વારા, અમારા ભાઈઓ, બહેનો, વડીલો, યુવા મિત્રો દ્વારા મોડાસા સજ્જડ બંધ કરવામાં આવેલું છે અને સંવિધાનની રક્ષા કરવા માટે અમે અમારો જીવ આપી દઈશું. જય હિન્દ, જય ભારત, જય ભીમ.
હું નારાયણ રાઠોડ, મુકામ ટીંટોઈ. આજ રોજ સમગ્ર ભારતની અંદર ભારત બંધનું એલાન અનુસૂચિત જાતિ અને જનજાતિ દ્વારા આપવામાં આવેલ છે. માનનીય સુપ્રીમ કોર્ટના 7 જજોએ 6 વિરુદ્ધ 1 દ્વારા જે જજમેન્ટ આપવામાં આવ્યું છે તે બંધારણીય વિરુદ્ધ છે અને SC/ST ના તમામ ભાઈઓ ઉપર જે ક્રિમિનલ લો લગાવવાની વાત કરી છે તે તદ્દન પાયાવિહોણી છે અને અમારા અંદર જે વિભાજન કરવામાં આવ્યું છે અનુસૂચિત જાતિ જનજાતિ વચ્ચે, એ વિભાજનના કારણે અંદર અંદર લડાવવાની અમારામાં જે પ્રવૃત્તિ કરી છે, અમારી એકતાને ખંડિત કરવાની જે ચાલ ચાલી રહ્યા છે, એનું અમે પૂરજોર સમગ્ર ભારતમાં અને મોડાસાના અરવલ્લી ખાતે આજે અમે મોડાસા બંધ કરી અને આંદોલનને વેગ આપી અને સમર્થન આપીએ છીએ. તેમજ અમારી એકતાને કોઈ તોડી ના શકે એ માટે અમે સૌ આજે એકત્રિત થયા છીએ અને સમગ્ર વેપારીઓ આજે જે સહયોગ આપે છે તેમનો પણ અમે આભાર માનીએ છીએ.
માન્ય નામદાર સુપ્રીમ કોર્ટ દ્વારા જે SC/ST અનામતમાં પેટા વર્ગીકરણ કરવું અને નોન ક્રિમિનલ બહાર પાડવું તેના સંદર્ભમાં ગુજરાત તેમજ ભારતના વિવિધ સંગઠનો દ્વારા જે ભારત બંધનું એલાન આપવામાં આવ્યું છે, તેમાં મોડાસામાં અમે જય ભીમ સમાજ સેવા ટ્રસ્ટના આગેવાનો અને સમગ્ર આદિવાસી સમાજના આગેવાનો દ્વારા મોડાસા બંધ કરવાનું એલાન કરવામાં આવ્યું હતું. તેમાં સમગ્ર મોડાસાના વેપારી દ્વારા અમને સમર્થન આપવામાં આવ્યું હતું.